કદવાલ નવીન તાલુકામાં માર્ગ વિકાસનો નવો અધ્યાય શરૂ. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે રોડ કામોનું ખાતમુહૂર્ત. છોટાઉદેપુર જિલ્લાના નવીન કદવાલ તાલુકાના આદિવાસી ગ્રામ્ય વિસ્તારોમાં લાંબા સમયથી ચાલતા વાદ વિવાદ અને અડચણો વચ્ચે પણ લોકોની સૌથી મહત્વની માંગ, રોડ રસ્તાની સુવિધા, હવે ધીમે ધીમે સાકાર થતી નજરે પડી રહી છે. આ જ ક્રમમાં આજે કદવાલ નવીન તાલુકાના અનેક આદિવાસી ગામડાઓમાં રોડ રસ્તા વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત લોકપ્રિય ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત કાર્યક્રમ સાથે જ સમગ્ર વિસ્તારના ગ્રામજનોએ વિકાસની નવી આશા અનુભવી અને ગામડાઓમાં ઉત્સાહ તથા આનંદનો માહોલ જોવા મળ્યો. વર્ષોથી ખાડા, કાચા રસ્તા અને અવરજવરના પ્રશ્નોથી પરેશાન રહેલા લોકો માટે આ માર્ગો વિકાસની દિશામાં મહત્વપૂર્ણ પગલું બનશે એવી આશા વ્યક્ત કરવામાં આવી. આ પ્રસંગે હાજર આગેવાનો દ્વારા જણાવાયું કે આદિવાસી પટ્ટાના અંતરિયાળ ગામડાઓને મુખ્ય માર્ગો સાથે જોડવાથી શિક્ષણ, આરોગ્ય અને રોજગારીની તકોમાં વધારો થશે. ગ્રામજનોએ પણ પ્રતિનિધિઓ પ્રત્યે આભાર વ્યક્ત કરી વિકાસ કાર્યો ઝડપથી પૂર્ણ થાય તેવી માંગ ઉઠાવી. Manomanthan news, Pritam Kanojia, Kadwal.
14 કરોડ કરતાં વધારે રકમના 6 રસ્તાઓનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને અતિ ઉત્સાહ સાથે આ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ આ ભૂમિપૂજનમાં જોડાયા અને ટૂંકા સમયમાં આ જે ભૂમિપૂજન થયું છે, રસ્તા અને પુલના કામોની શરૂઆત થઈ જશે.
ભારત માતા કી.
આજે કદવાલ તાલુકામાં લગભગ 6 જેટલા કામોનું 14 કરોડ 25 લાખના ખર્ચે આજે ખાતમુહૂર્તના કાર્યક્રમો છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના હાથે ખાતમુહૂર્ત યોજાઈ રહ્યા છે. એમાં અત્યારે આ ત્રીજું ખાતમુહૂર્ત કળભીખાપુરા ગામેથી રાજપુર 3 કિલોમીટર ઉપરાંતનો 2 કરોડ ને 91 લાખના ખર્ચે આ ડામરનું કામ થવાનું છે. આ ખટાશનું જે નીચે છે ત્યાં સ્લેબ ડ્રેન બનવાનું છે. એ કામના આજે સાંસદ સાહેબના હાથે ખાતમુહૂર્ત થયું છે. આશા રાખીએ કે આ ટૂંક સમયની અંદર ભારે ચોમાસાના કારણે આ રસ્તાના ડામરને ક્ષતિ થયેલી અને એ કામ રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકારે આમાં 2 કરોડને 91 લાખ રૂપિયા આપ્યા છે. એનું આજે ખાતમુહૂર્ત થયું છે.
ભારત માતા કી.
ચલો.